આમ ઓલી બાજુ જઈને ઉતાર, ઓલી બાજુ જઈને.
જાનતીભાઈ હે પણ કેટલો રિસ્ક લે હે આમ જુઓ,
આ બાજુનું આ એક પાતળું ડારું કાપી નાખ, તારું દેખાય હરખું.
કેટલો રિસ્ક લઈને આ ભાઈ કાપે હે જુઓ.
આ પાતળું ડારું એની નીચે
એ ચા સડ્યો હે જુઓ,
બહુ ઊંચે ચડ્યો છે.
બહુ ઊંચે ચડ્યો, દેખાતો પણ નથી.
આ લગભગ 35થી 40 ફૂટ ઉપર હશે આ રહ્યો અહીં ભાઈ.
ઓહો, હા એટલો તો હશે તો.
35થી 40 ફૂટ ઉપર છે.
જો એ આ આ રહ્યો જો આ ભાઈ દેખાડો
નીચે તાર છે એટલે જોખમના હિસાબે કપાવરાવી છે. હા, એ જાનતીભાઈ નામ છે એમનું, જાનતી નામ છે.
જોજો. હવે આ ખાલી ઝૂમ જ કર્યું તું, આટલો ચડી ગયો આ લીમડો જુઓ.
છોકરાનું નામ જાનતીભાઈ છે.
આ બધું એને કાપ્યું, આટલો બધો ફાલ. એક ઓલો લેબડે કાપી નાખ્યો. આ બાજુ આ ટ્રેક્ટર વાળા ભાઈ હે, ઓલું નાનું છોકરું મશીન હાકે હે જુઓ. ચમ બંધ થઈ ગયું? ચાલુ કર, તારો વીડિયો બનાવવાનો હે.
ચોકાલ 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 ચાલુ થશે.
પેટ્રોલ તો ફૂલ છે એમાં, હમણાં ટાંકી ફૂલ કરી છે. જો હા હા, અમારા દાદા પણ જુઓ ધાર્યું લઈને ચોટ્યા. હા આવી ગયો. છોકરું નાનું પણ જબર કાપે હો મશીન. હા
આટલે જો. રિઝલ્ટ સારું આવડે બધા, બધા રિઝલ્ટ સારું આવે. Hi guys.
સુરા, આખો છે સુરા.
દાડો પડવાની તૈયારી છે હવે. સુરા, નીચેથી આગળ રહેજો. થાકી ગયો?
થાક તો લાગે ને ભાઈ.
એક દારૂ પાડ નાખી છે એટલે વિડીયોમાં આવી જાય. અરે, તૈયારી છે દારૂ પડવાની.
હાય ગાઈસ, આ લાઇટનો વાયર છે, જોખમ છે, તો બી કાપે છે. બસ, આઈ જા. Thank you.
બાંધી લીધું છે અને મશીન જો આ દોયડેથી ખેંચે છે. ઉપર જો ઓલા ભાઈ ઊભા. હા, પોકી ગયો ઠેઠ.
હવે દોડ્યું.
હવે એ દોયડો આ બાજુ ઘા કરશે, પછી આ બધા છોકરા ખેંચવાના છે, પછી થળિયું અને પછી પછી ચા પીવાની, એ સિવાય ચા નહીં મળે એમ કે.
ચા પીવાની.
ધોળો વાંદરો છે ગાઈસ.
બધા ઉતાવળા થયા છે ખેંચવા માટે.
અરે, એવું ના કહેવાય, વાંદરો વાંદરો.
અને આ તાર નડી રહ્યા છે એટલે અમારે ખેંચવાનું.
તાર નડી આ બાજુ તાર છે ને નડી જાય એટલે આ સાઈડ ખેતરમાં, આ ખેતરમાં.
આમાં ઠોઠાલાલ છે.
અને ઠેઠ ખેતરમાં હાકેલું છે એટલે ટ્રેક્ટર તો આવે નહીં. દોરડું તો આવી ગયું છે. હવે આ ભાઈ લઈને આમ ખેંચે છે, ઓલા ભાઈ મશીન ચાલુ કરે છે.
આ બુધાલાલ છે.
છોકરાઓ બધા.
છોકરાઓ, ખેંચવા માંડો.
અને દોડવાની તૈયારી રાખજો. ફૂલ ફૂલ નકર એક
ભલે આવતું માથે. આઠ. પડ્યો પડ્યો. છોકરા બધા થોડી હેડે તો માથે પડવાનું હતું એટલે.
હવે ઓલા ભાઈ હવે હેઠા ઉતરશે મશીન લઈને.
આ ભાઈ ચા લેવા જાય છે.
હવે આ ભાઈ બધા એક ચા લેવા જાહે, હવે બધા ચા પીશે, પછી આ બધાને ડાળા ફોડ નાખે. ઉપર ચડો મશીન લેવા.
સુરાભાઈ ચડી ગયા છે.
સુરેશભાઈ અમારા ચડી ગયા છે.
ચડી જશે. હવે તમે ભાઈ ચા લઈ આવો, ઓલા ડોહા બને ચા પીવી હશે.
ચા કટિંગ થયા પછી આવશે ચા.
ટ્રેક્ટર
ટ્રેક્ટર ભરાઈ જાય મારું પછી ચા આવશે, ત્યાં સુધી નહીં આવે.
એટલે ટ્રેક્ટર તો ચારે ભરાય, છોકરા બિચારા રોવે ચારના.
એ તો રોયા કરે છે.
Duty duty.
Hi guys.
ચા આવી ગઈ? કેટલા લાવ્યો હો? તો બસ બસ બધાને થઈ રહે ને. બસ તો હવે પી લો ચા.
પેલા ભાઈને બોલાવો અમારા, જાઓ બોલાવતા આવો.
હલો ડ્રાઈવર, ચા આવી ગઈ ભાઈ, ચા પી લો પછી બધું કામ ચાલુ કરો.